નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ છ હજાર પાંચસો ને પચાસ રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં સ્થિરતા સાથે વેપાર જોવા મળી રહ્યો છે, જ્યારે વરિયાળીના ભાવમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. બે દિવસથી ચાર હજાર પ્લસ ભાવ બોલાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકાવનસો ચાલીસથી છ હજાર પાંચસો પચાસ રૂપિયા, રાયડો નવસો એંશીથી નવસો ને એંશી રૂપિયા, સુવા બાવીસો અઢારથી અઠ્ઠાવીસો ને પચાસ રૂપિયા, ઈસબગુલ બે હજાર નવસો પચીસથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, અજમો બાવીસો અઢારથી અઠ્ઠાવીસો ને પચાસ રૂપિયા, વરિયાળી તેરસોથી તેતાલીસો રૂપિયા અને તલ સફેદ ચોવીસો પાંચ રૂપિયાથી સત્યાવીસો ને એંશી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.